પ્યારા રે ઓ કૃષ્ણ કનૈયા જા જા જા, હવે નથી તું નટવર નાનો, જલ્દી ડાયો થા. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. પ્યારા રે ઓ કૃષ્ણ કનૈયા જા જા જા, હવે નથી તું નટવર નાનો, જલ્દી ડાયો થા. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. માતા જશોદાનંદ બાવાને પૂછે છે એક વાત, માતા જશોદાનંદ બાવાને પૂછે છે એક વાત. માવો હવે તો મોટો થયો છે, કરો સગાઈની વાત. માવો હવે તો મોટો થયો છે, કરો સગાઈની વાત. મોહન જેવડા સૌ ગોવાળો પરણી ઉઠ્યા હાલ. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. પ્યારા રે ઓ કૃષ્ણ કનૈયા જા જા જા, હવે નથી તું નટવર નાનો, જલ્દી ડાયો થા. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. નેહડે નેહડે વાત કરો ને કન્યા શોધો રૂપાળી, આ નેહડે નેહડે વાત કરો ને કન્યા શોધો રૂપાળી. મોટેરા સૌ ભેગા મળીને વાતનો કાઢ્યો તાગ, રૂપાળી વૃષભાનની છોરી કરો સગાઈની વાત. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. આ રૂપાળી વૃષભાનની છોરી કરો સગાઈની વાત. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. પ્યારા રે ઓ કૃષ્ણ કનૈયા જા જા જા, હવે નથી તું નટવર નાનો, જલ્દી ડાયો થા. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. આ કાનુડાનું માગું નાખ્યું રાધાજીની સંગે, કાનુડાનું માગું નાખ્યું રાધાજીની સંગે. રાધાજીના માતા પિતાએ તરત પાડી ના, ક્યાં તમારો કાળિયો ને ક્યાં મારી રાધા. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. આ ક્યાં તમારો કાળિયો ને ક્યાં મારી રાધા. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા.
સગાઈની સુણી વાત સુણીને રાધાએ માંડ્યા કાન. સખી રે મુજને ક્યારે મળશે નંદ જશોદાનો લાલ? રાધા કહે છે કાળો તો એ તન મનનો આધાર. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. આ રાધા કહે છે કાળો મારો તન મનનો આધાર. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. આ રાધાજીની વાત સુણી નંદ બાવાએ જોડાવી જાન. રાધાજીની વાત સુણી નંદ બાવાએ જોડાવી જાન. આનંદ જશોદાના હૈયે આજે આનંદ અપરમ પાર. આ બરસાનાની છોરી સંગે પરણી ઉઠ્યા કાન. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. સખી મંડળના સ્વામી શામળિયા વાલા દીન દયાળ. સખી મંડળના સ્વામી શામળિયા વાલા દીન દયાળ. ગોપીજનોને વાલા મારા વ્રજમાં દેજો વાસ. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. પ્યારા રે ઓ કૃષ્ણ કનૈયા જા જા જા. હવે નહીં તું નટવર નાનો, જલ્દી ડાયો થા. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા.